ડીસામાં નાનાજી દેશમુખ બગીચો બન્યો ફરીથી વિવાદનું કેન્દ્ર. નાનાજી દેશમુખ બાગમાં કોન્ટ્રાક્ટરને ખોટી રીતે બિલ ચૂકવવાનો મામલો. deesa શહેરની જનતાને હરવા ફરવા અને મનોરંજન માટે બનાવેલો નાનાજી દેશમુખ બાગ બન્યો ત્યારથી વિવાદમાં છે. હાલમાં પણ બગીચાના મેન્ટેનન્સના ચૂકવણા બાબતે મોટી ખાયકી થઈ હોવાની વાતને લઈને આ બગીચો ફરીથી વિવાદનું કેન્દ્ર બન્યો છે. deesa શહેરના હવાઈ પિલર મેદાનની બાજુમાં વર્ષ 2016-17માં નાનાજી દેશમુખ બાગનું નિર્માણ રૂપિયા 2.5 કરોડના ખર્ચે કરવામાં આવ્યું હતું. જોકે આ બગીચાનું લોકાર્પણ થાય તેની પૂર્વ સંધ્યાએ જ આ બગીચો સરકારી જમીનમાં કોઈની પણ મંજૂરી વગર બનાવવામાં આવ્યો હોવાના વિવાદથી તત્કાલીન કલેક્ટરે બગીચાને પ્રતિબંધિત કરી દીધો હતો, જેને કારણે ત્રણેક વર્ષ સુધી આ બગીચો બંધ હાલતમાં રહેતા પબ્લિકના નાણાંનો બગાડ થતો હોય તેમ આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ ડીસાના જાગૃત નાગરિકોએ છેક હાઈકોર્ટ સુધી લડત ચલાવતા હાઈકોર્ટના આદેશથી આ બગીચો પબ્લિક માટે ખોલવામાં આવ્યો હતો. ત્યારબાદ નગરપાલિકા દ્વારા આ બગીચાની નિભાવણી માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં વ્યોમ ગ્રીન નામની એજન્સી આ બગીચાનું નિભાવણી કરતી હતી. પરંતુ એજન્સી દ્વારા ટેન્ડરની શરતો મુજબ માળી, સિક્યોરિટી અને સફાઈ કામદારો ન રાખી તેમજ સાઉન્ડ સિસ્ટમ, પીવાના પાણી માટે આરઓ સિસ્ટમ તેમજ લાઇટિંગનું મેન્ટેનન્સ ન કરી ખોટા બિલો બનાવીને તે નાણાં મંજૂર કરાવતા પબ્લિકમાં વિવાદ ઊભો થયો છે. બગીચામાં આરઓ સિસ્ટમ લગાવી ન હોવા છતાં પણ રૂપિયા મંજૂર કરી દેવાતા વ્યવસ્થિત કૌભાંડ થયું હોવાનું નજરે પડી રહ્યું છે. deesa નગરપાલિકાના ઇન્ચાર્જ પ્રમુખે એક જ દિવસમાં સ્વભંડોળની રકમમાંથી 1 કરોડથી પણ વધારે ચૂકવણા કર્યા છે, જેમાં નાનાજી દેશમુખ બાગના 26 લાખ ઉપરાંત ટાયરોની ખરીદી પણ શંકાસ્પદ છે. જે ટાયરો ખરીદાયા નથી તેના પણ બિલ વધારે આવવાની લોકોમાં ચર્ચા છે. આ બાબતે પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોરે જણાવ્યું હતું કે તમામ બિલોની ચૂકવણી અંગે ફરીથી ચેક કરવામાં આવશે. બગીચાનું મેન્ટેનન્સ કરનાર એજન્સી ખોટી રીતે પૈસા લઈ ગઈ હશે તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી.